નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. ગીરના નેસડામાં શ્રી મુક્તાનંદબાપુ પ્રેરિત આનંદધારા અભિયાન તળે કેળવણીનું કાર્ય થઈ રહ્યું છે, જેમાં ભાવનગરના શિક્ષણપ્રેમી મહાનુભાવો દ્વારા કાંસ્યા નેસની શાળાની મુલાકાત લેવાય છે. જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના ગીર નેસડામાં આ કેળવણી પ્રવૃત્તિ સંદર્ભે ભાવનગરના સહકારી ખેડૂત અગ્રણી અને માજી ધારાસભ્ય શ્રી નાનુભાઈ વાઘાણી સાથે શિક્ષણ ક્ષેત્રના રહેલ શ્રી પ્રવીણાબેન વાઘાણીએ આ કાંસ્યા નેસની શાળાની મુલાકાત લીધી. આ અભિયાન સાથે જોડાયેલા નિવૃત્ત ઉચ્ચ અધિકારી શ્રી નલીલભાઈ પંડિત દ્વારા અહીંની ગ્રામ્ય જીવન સંપર્ક સાથેની શિક્ષણ પ્રણાલી અંગે માહિતી આપેલ. અહીંયા શ્રી દેવયાનીબેન પંડિત પણ સાથે રહ્યા હતા. શ્રી કાંસ્યાનેસ પ્રાથમિક શાળા એટલે આનંદધારા શાળામાં મોજથી અભ્યાસ કાર્ય ચાલી રહેલ છે, જેમાં આચાર્ય શ્રી કેતનગીરી મેઘનાથી સુંદર કાર્ય કરી રહેલ છે.
પચું પચું 25, પચું પચું 25, પાંચ છ 30, પાંચ છ 30.
વડનું ઝાડ છે, વડને વડવાઈઓ છે, ઠંડી મજાની હવા છે,
ઠંડી મજાની હવા છે.
પક્ષીઓને ચણ ભેગી કરવાની, મધ્યાહન આવતું હોય ને તો ચણ ભેગી કરી અને પક્ષી આવે ને તો દાણા નાખવાના, એટલે કે અક્ષય પાત્ર.
વિદ્યાર્થીઓ ઘેરથી લેતા આવે, બધા લેતા આવે, એમાં નાખે અને પછી જ્યારે મોર આવે ત્યારે તમે ચણ નાખો. વાહ, સરસ.
નાડની નાગબાઈ શું આરે હોલિયા હાલિયા મઢડા ધામેથી થાતી આવું.
સિપાયું દેશે ડારા, તમે નીકળો ગૈર બારા. આ ઉનાળાના તડકા મારા પેટે બળ ભડકા. સિપાયું દેશે ડારા, તમે નીકળો ગૈર બારા.
રાતો છે એવી ચાંદિયા નુડી દીપતી ઓનર મોઢડાની ટીમા.
વાહ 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 વાહ.
નમસ્તે. અમારી શાળા છે એ ગીરની મધ્યે આવેલી છે અને આ શાળા છે એ આનંદધારા પ્રોજેક્ટ પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના પ્રેરણાથી અને માનનીય નલિનભાઈ પંડિત એના માર્ગદર્શન નીચે ચાલતી શાળા છે, જેના તરફથી અમને શાળાની અંદર તમામ વસ્તુઓ જેવી કે બોલપેનથી માંડી અને ગણવેશ સુધીની વસ્તુઓ આપવામાં આવે છે, બિલ્ડિંગ બનાવી આપવામાં આવે છે. આ ઉપરાંત એટીઈ મશીન કે જેમ એની ટાઈમ એજ્યુકેશન, એટલે કે બાળકો કોઈપણ શિક્ષકની મદદ વિના પોતાની જાતે એટીઈ મશીનનો ઉપયોગ કરી અને શિક્ષણ મેળવી શકે છે, જેની અંદર તમામ પ્રકારનો અભ્યાસક્રમ, તમામ ધોરણ, વિષય વગેરે વિગતવાર એની અંદર આવેલું છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.